Grahak Sathi, 6 જાન્યુઆરી 2024, વોલ્યુમ 4, નંબર 26. ચીક્કીમાં શુગરનું પ્રમાણ વધારે હોય છે, મર્યાદિત સેવન કરો. ચીક્કીનું સેવન સાવધાનીપૂર્વક કરો. ચીક્કી એક લોકપ્રિય સ્વીટ છે જેનું સેવન લોકો ખાસ કરીને શિયાળામાં કરે છે. સમગ્ર ભારતમાં ચીક્કી અને તલપાપડી, તલના લાડુ, રેવડી, ગજક વગેરે જેવી સ્વીટ વાનગીઓનું સેવન પરંપરાગત રીતે ઉત્તરાયણ કે મકર સંક્રાંતિ જેવા તહેવારો સાથે સંકળાયેલું છે. ચીક્કીને ગોળ કે ખાંડ સાથે, તલ, સિંગ વગેરે અને સૂકા મેવા સાથે બનાવવામાં આવે છે. પોષણ અને સ્વાસ્થ્ય લાભ. ચીક્કીની સૌથી લોકપ્રિય વેરાયટીઓ સિંગ, સિંગદાણા અને તલમાંથી બને છે. શિયાળામાં એનું બહોળું સેવન થાય છે, જે સ્વાસ્થ્ય માટે વિવિધ રીતે ગુણકારક છે. સિંગદાણા પ્રોટીન, સ્વસ્થ ફેટ અને ફાઇબરનો સારો સ્ત્રોત છે. તેઓ vitamin E, niacin, folate, magnesium અને પોટેશિયમથી ભરપૂર છે. એનાથી પેટ ભરાય છે અને ઉર્જાને ઝડપથી ઉર્જા મળે છે. તલ કેલ્શિયમ, આયર્ન અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર છે. તેઓ સંપૂર્ણ સુખાકારી માટે મહત્વપૂર્ણ સ્વસ્થ ફેટ અને વિવિધ બી વિટામિન ધરાવે છે. જ્યારે ચીક્કીનું માપસર સેવન કરવામાં આવે છે ત્યારે એ આવશ્યક પોષક દ્રવ્યો પૂરા પાડે છે અને સ્વાસ્થ્ય માટે લાભદાયક પુરવાર થાય છે. જોકે એના હાઈ શુગર પ્રમાણ અને કેલેરીની નુકસાનકારક અસરો સામે તમારા સ્વાસ્થ્યનું રક્ષણ કરવા સેવન પર નજર રાખવી જરૂરી છે. સીઈઆરસીએ શુગરના પ્રમાણ માટે ચીક્કીની વિવિધ બ્રાન્ડનું પરીક્ષણ કર્યું. ઉત્તરાયણના આગામી તહેવારમાં ચીક્કીના બહોળા વપરાશને ધ્યાનમાં રાખીને અમે બજારમાં ઉપલબ્ધ સિંગ અને તલની ચીક્કીની વિવિધ બ્રાન્ડનું પરીક્ષણ કરવાનો નિર્ણય કર્યો હતો. તમે તમારા સ્વાસ્થ્યને જાળવવા ચીક્કીની ખરીદી અને સેવન કરવાનો સુમાહિતગાર નિર્ણય લઈ શકો એ માટે તમને સક્ષમ બનાવવા અમે શુગરનું પ્રમાણ જાણવા માટે પરીક્ષણ કર્યું હતું. શુગર માટે RDA. National Institute of Nutrition NIN, Hyderabad દ્વારા વર્ષ 2011ની ભારતીયો માટે ભોજનની માર્ગદર્શિકા મુજબ બેઠાડુ પુખ્તો માટે સંતુલિત આહાર માટે શુગર માટે રોજિંદી રિકમેન્ડેડ ડાયટરી એલાવન્સ RDA 20 ગ્રામ છે. હાઈ શુગર ફૂડ શું છે? Food Safety and Standards Authority of India એફએસએસએઆઈની high fat, sugar, salt HFSS foods માટેની માર્ગદર્શિકા મુજબ 100 ગ્રામમાં 22.5 ગ્રામ વધારે શુગર ધરાવતી કોઈપણ food product high sugar product ગણાય છે. ઉત્પાદનના લેબલની માહિતીનો હંમેશા અભ્યાસ કરો, જેમાં ઘટકોની યાદી અને પોષક દ્રવ્યોની જાણકારી આપી હોય છે, જેથી તમે સુમાહિતગાર અને સ્વાસ્થ્ય માટે ઉપયોગી ખાદ્ય પદાર્થોની પસંદગી કરી શકો.
પ્રયોગશાળા પરીક્ષણો ચીક્કીમાં શુગરનું અતિ ઊંચું પ્રમાણ દર્શાવે છે. અમે સિંગની ચીક્કીની 12 લોકપ્રિય બ્રાન્ડ અને તલની ચીક્કીની 6 બ્રાન્ડનું શુગરનું પ્રમાણ જાણવા માટે પરીક્ષણ કર્યું હતું. પ્રયોગશાળાના પરીક્ષણોના તારણો નીચે મુજબ છે. પરીક્ષણ કરેલી સિંગની ચીક્કીની 12 બ્રાન્ડ શુગરનું પ્રમાણ 100 ગ્રામમાં 18.8 ગ્રામ અને 46.28 ગ્રામની વચ્ચે હતું. સિંગની 12 ચીક્કી બ્રાન્ડમાંથી 9 બ્રાન્ડમાં શુગરનું પ્રમાણ 100 ગ્રામમાં 22.5 ગ્રામથી વધારે ધરાવતી હતી, જે એમને એફએસએસએઆઈની માર્ગદર્શિકા મુજબ હાઈ શુગર ઉત્પાદનો બનાવે છે. એમાંથી 3 બ્રાન્ડ 100 ગ્રામમાં 38 ગ્રામથી વધારે શુગર ધરાવતી હતી, જે એમને અતિ વધારે શુગર ધરાવતી બ્રાન્ડ બનાવે છે. ઉપરાંત આ શુગર માટે રોજિંદા આરડીએ 20 ગ્રામથી લગભગ બમણું પણ છે. પરીક્ષણ કરેલી તલની ચીક્કીની બ્રાન્ડમાં 6 બ્રાન્ડમાં શુગરનું પ્રમાણ 100 ગ્રામમાં 21.88 ગ્રામથી 42.22 ગ્રામની વચ્ચે હતું. એક બ્રાન્ડમાં શુગરનું પ્રમાણ 100 ગ્રામમાં 21.88 ગ્રામ હતું. અન્ય તમામ 5 બ્રાન્ડ 100 ગ્રામમાં 22.5 ગ્રામથી વધારે શુગર ધરાવતી હતી, જે એમને એફએસએસએઆઈની માર્ગદર્શિકા મુજબ હાઈ શુગર ઉત્પાદનો બનાવે છે. ઉપરાંત તલની ચીક્કીની 3 બ્રાન્ડ 100 ગ્રામમાં 40 ગ્રામથી વધારે શુગર ધરાવતી હતી, જે અતિ વધારે છે. આ શુગરના રોજિંદા આરડીએથી બમણું પણ છે. ગ્રાહક સાથીની ભલામણ. આ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ચીક્કી અતિ હાઈ શુગર પ્રોડક્ટ છે. 100 ગ્રામ ચીક્કી એટલે ચીક્કીનો નાનો વાડકો અથવા આશરે 7થી 8 નાના પીસ. જો તમે ધ્યાન ના રાખો તો તમે એક બેઠકમાં 100 ગ્રામ ચીક્કીનું સરળતાપૂર્વક સેવન કરી શકો છો. જેનો અર્થ એ છે કે તમે એક બેઠકે તમારું શુગરનું રોજિંદા આરડીએ 20 ગ્રામનું સેવન કરશો અથવા તમારા રોજિંદા શુગર આરડીએથી બમણું સેવન પણ કરી શકો. આ પ્રકારના હાઈ શુગર ફૂડનું વધારે સેવન સ્વાસ્થ્ય પર નુકસાનકારક અસર કરી શકે છે અને એનું સેવન ટાળવું જોઈએ. જો તમને મીઠું ખાવાનું મન થાય અને આ શિયાળામાં ચીક્કીનો સ્વાદ માણવાની ઈચ્છા થાય તો એક કે બે પીસનું સેવન કરવું હિતાવહ છે. લેબલની માહિતી. અભ્યાસ કરેલી 18 બ્રાન્ડમાંથી 6 બ્રાન્ડના લેબલ પર શુગરનું પ્રમાણ જણાવવામાં આવ્યું નહોતું. આ પ્રકારની બ્રાન્ડની ખરીદી કરવાનું ટાળો, કારણ કે આ બ્રાન્ડ કેટલી શુગર ધરાવે છે એની જાણકારી તમને મળશે નહીં. એવું જોવામાં આવ્યું હતું કે પ્રયોગશાળાના પરીક્ષણોમાં શુગરનું પ્રમાણ જાણવા મળ્યું હતું એ લેબલ પર ઉલ્લેખિત પ્રમાણથી અલગ હતું. ચીક્કીના પેક્સ પર લેબલમાં દર્શાવેલું શુગરનું પ્રમાણ હંમેશા સચોટ હોય એવું જરૂરી નથી, કારણ કે સામાન્ય રીતે આ ગૃહ ઉદ્યોગોમાં બને છે.
શુગરનું ખરું પ્રમાણ લેબલ પર ઉલ્લેખેલા પ્રમાણથી વધારે કે ઓછું હોઈ શકે છે, એટલે ચીક્કી હાઈ શુગર ફૂડ હોવાનું જાણ્યા પછી એનું સેવન મર્યાદિત કરવું હંમેશા હિતાવહ છે. અભ્યાસ કરેલી કેટલીક બ્રાન્ડ્સે લેબલ પર મહત્વપૂર્ણ માહિતી આપી નહોતી, કેમ કે ઉત્પાદનની તારીખ, બેસ્ટ બિફોર ડેટ, MRP, મહત્તમ છૂટક કિંમત, સંગ્રહ કરવાના સૂચનો, lot number, batch number, code number કે ઘટકોની યાદી પણ નહીં. કેટલીક બ્રાન્ડ્સ પરના લેબલ વંચાતા ન હતા કે પછી ખોટા લેબલ લગાયેલા હતા. તમારે આ પ્રકારના ઉત્પાદનો ખરીદવાનું ટાળવું જોઈએ જે લેબલ પર ઉચિત માહિતી આપતા નથી. ઉપભોક્તાઓ માટે ઉપયોગી ટિપ્સ. આ સૂચનોને ધ્યાનમાં રાખીને તમે ચીક્કીની ખરીદી કરવા વધારે સુમાહિતગાર નિર્ણય લઈ શકો છો તથા શિયાળા દરમિયાન સિંગ અને તલની ચીક્કીનું સેવન સ્વાસ્થ્ય જળવાય એ રીતે કરી શકો છો. ખાતરી કરો કે શ્રેષ્ઠ સ્વાદ અને રંગ માટે ચીક્કી તાજી બનેલી છે. ચીક્કીની ખરીદી સમયે ઉચિત સીલ સાથે એરટાઇટ પેકેજિંગ હોય એ સુનિશ્ચિત કરો. એનાથી તાજગી જળવાઈ રહે છે અને ગુણવત્તા ના બગડે એ માટે ભેજ જમા ના થાય. એમાં શું છે એ જાણવા ઘટકોની યાદીનો હંમેશા અભ્યાસ કરો. સિંગની ચીક્કી ફક્ત સિંગ અને ગોળ ખાંડ ધરાવવી જોઈએ. એ જ રીતે તલની ચીક્કી તલ અને ગોળ ખાંડ ધરાવવી જોઈએ. કૃત્રિમ પ્રિઝર્વેટિવ્સ કે એડિટિવ્સ ધરાવતા ઉત્પાદનો ટાળો. કેલેરીનું પ્રમાણ અને અન્ય પોષક દ્રવ્યોનું મૂલ્ય સમજવા પોષક દ્રવ્યોની માહિતી પર નજર કરો, ખાસ કરીને જો તમે ચોક્કસ ભોજન લેતા હો કે નિયંત્રિત ભોજન લેતા હો તો. ડાયાબિટીસથી પીડિત લોકોએ ચીક્કીનું સેવન ટાળવું જોઈએ. પેકેજિંગ પર સંગ્રહ કરવા માટે ચોક્કસ સૂચનો ચકાસો. કેટલીક ચીક્કીનો એમનો રંગ અને સ્વાદ જાળવવા ઠંડી, શુષ્ક જગ્યાઓમાં સંગ્રહ કરવાની જરૂર પડી શકે છે. જાણીતી બ્રાન્ડ્સ કે વિશ્વસનીય સ્થાનિક સ્ત્રોતોથી ચીક્કીની ખરીદી કરો. સ્થાપિત બ્રાન્ડ્સ ઘણીવાર ગુણવત્તાના ઉચ્ચ ધારાધોરણો જાળવે છે. વિવિધ બ્રાન્ડ કે સપ્લાયર વચ્ચે કિંમતોની સરખામણી કરો. જ્યારે ગુણવત્તા આવશ્યક છે ત્યારે તમને તમારા નાણાં સામે મૂલ્ય મળે એની ખાતરી કરવી પણ જરૂરી છે. ધ્યાન રાખો કે ચોક્કસ ઘટકોની ગુણવત્તામાં સિઝનને આધારે ફરક પડી શકે છે. ઉદાહરણ તરીકે શિયાળો તાજા સિંગદાણા માટેની સિઝન ગણી શકાશે, એટલે શ્રેષ્ઠ સ્વાદ માણવાનો લાભ લો. જો તમને કઈ બ્રાન્ડ કે કયા પ્રકારની ચીક્કી ખરીદવી એની ખાતરી ના હોય તો મિત્રો, પરિવારજનો કે સ્થાનિક દુકાનદારોની સલાહ લો. વ્યક્તિગત અનુભવો ઉપયોગી બની શકશે. એટલા પ્રમાણમાં ચીક્કીની ખરીદી કરો જેનું સેવન તાજગી જળવાઈ રહેવા વ્યાજબી સમયની અંદર થઈ શકશે. ચીક્કી અતિ હાઈ શુગર ઉત્પાદન હોવાથી એના 1થી 2 પીસનું સેવન કરવું હિતાવહ છે. તમે શુગરનું પ્રમાણ નિયંત્રિત કરવા તથા ગુણવત્તા અને તાજગીની ખાતરી કરવા ઘરે પણ ચીક્કી બનાવી શકો છો.
સંપાદકીય ટીમ: અધ્યક્ષ, સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ અમીન. અધ્યક્ષ, સીઈઆરએસ, વોલ્ટર વિયેરા. સીઈઓ અને એક્ઝિક્યુટિવ સંપાદક ઉદય માવાણી. સહસંપાદકો અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયક મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, 801, 808, આઠમો માળ, સાકાર 2, એલિસબ્રિજ પોલીસ સ્ટેશન પાસે, આશ્રમ રોડ, અમદાવાદ 380006. ફોન નંબર 07935337262 અને 65. Email address complaints@cercindia.org. Toll free helpline number 0222 2331800. ધ્વનિમુદ્રણ Shanta Mehta Digital Talking Book Library, Anjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.